અહીં આપણને સૂચના આપી છે કે સરવાળા કરો. તો આ સરવાળા તમારે આડા સરવાળા છે. જો તમને આમ ગણતા આવડતું હોય તો પણ ગણીને તમે જવાબ લખી શકો અને એને ઊભા કરીને પણ જવાબ લખી શકો. ચલો આપણે જોઈએ, ઊભા સરવાળા કરીને આપણે ગણીએ. જો એમ ના ગણતા આવડે તો તમે આ રીતે પણ ગણી શકો. 2 છે એની ઉપર 2 લીટા કરો, 4 છે એની ઉપર 4 લીટા કરો અને 6 છે એની ઉપર 6 લીટા કરો. આ પેન્સિલથી લીટા કરવાના છે. પછી તમારે ગણતરી કર્યા પછી આ પેન્સિલના લીટા તમારે તમારી બુકમાં કરતા હો તો મૂકી નાખવાના છે. 6 લીટા કરો. હવે દરેકે દરેક ગણી નાખો, બધા જેટલા પણ લીટા કરે એ બધા એક સાથે ગણી નાખો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. તો આનો જવાબ કુલ કેટલો થાય છે? 12 થાય છે. બરાબર? તો આ રીતે બરાબર કરીને 12 નથી લખવાનું, આપણે એને ઊભા સરવાળો કરી અને ગણી નાખીએ. તો અહીંયા ઉપર લખીએ 2, એની નીચે 4 અને એની નીચે 6. દરેક સંખ્યાની વચમાં વત્તા કરીએ અને આપણો જવાબ અહીંયા કેટલો થતો હતો? 2, 4 અને 6. આ રીતે પણ 2 ની સામે 2 લીટા, 4 ની સામે 4 લીટા અને 6 ની સામે 6 લીટા કરી અને દરેકે દરેક લીટા ગણી અને આપણે અહીંયા જવાબ લખી શકીએ. બરાબર? તો આ ત્રણ રકમ વાળી જે સંખ્યાઓ છે એનો સરવાળો આપણે આ રીતે કરી શકીએ. ચલો આપણે આને કરીએ એ રીતે 7, એની નીચે 8 અને એની નીચે 2. તો ત્રણ રકમ વાળા સરવાળા ઝડપી ગણવાની રીત સૌથી સહેલી આ લીટા વાળી છે. 7 છે તો 7 લીટા કરો. 1 2 3 4 5 6 અને 7. 8 છે તો 8 લીટા કરો. 1 2 3 4 5 6 7 8. 2 સામે 2 લીટા કરો. હવે બધા જ લીટા ધ્યાનથી ગણવાના છે, એક પણ લીટું ભૂલવાનું નથી. જો એક લીટું પણ ભૂલશો તો જવાબ ખોટો પડશે. તો 7 લીટા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 અને 17. તો કુલ લીટા છે 17, એટલે 7 અને 8 અને 2 નો સરવાળો થાય 17. એ રીતે આપણે અહીંયા ગણીએ 3, 5 અને 8. જો આમાં એક થોડીક રીત તમને અલગ બતાવું. જો તમે એ રીતે પણ ગણી શકતા હો, તમારે લીટા ગણી નથી કરવી, તમારી ગણતરી ખૂબ સરસ છે કે જે તમે મોઢે પણ કરી અને તમે જવાબ લાવી શકતા હો, તો એના માટેની એક રીત છે કે 3 અને 5 નો સરવાળો પહેલા કરી નાખો. 3 અને 5 નો સરવાળો તમે મોઢે ગણી શકો છો કે 8 થાય છે. હવે આ બંનેનો 8 થાય છે તો 8માં 8 ઉમેરીએ એટલે કેટલા થાય? તો 8માં 8 ઉમેરીએ એટલે 16 થાય. બરાબર? તો આ રીતે પણ તમે જવાબ લખી શકો. એ જ રીત આપણે અહીંયા એક ઉપયોગમાં લઈએ. 4, 5 અને 6 નો સરવાળો કરીએ. પહેલા બે સંખ્યાઓનો સરવાળો કરી લઈએ. 4 અને 5 કેટલા થાય? તો કે 9 થાય. હવે 9 માં આ 6 ઉમેરી દઈએ તો 9 6 કેટલા થાય? તો 9 6 15 થાય. તો આપણે જવાબમાં લખી દેવાનું અહીંયા 15.
બરાબર? તો આ લીટા વાળું પણ તમે સહેલું લાગશે અને આ બે સંખ્યા વાળું પણ તમને સહેલું લાગે. જે પણ રીત તમને સહેલી લાગે એ રીતનો ઉપયોગ કરી અને તમે આવા ત્રણ રકમવાળા સરવાળા તમે ગણી શકો. બરાબર? ચલો આપણે આગળ પ્રશ્ન જોઈએ. આ બાકીના જે સરવાળા છે તમારી નોટબુકમાં લખીને તમે પ્રેક્ટિસ એની કરી શકો છો. બરાબર? જેટલી પ્રેક્ટિસ કરશો એટલી તમારી ગણતરી ફાસ્ટ થતી જશે અને એટલા જ તમે હોશિયાર બનતા જશો. ચલો આપણે આગળ વધીએ. હવે જુઓ, અહીંયા આપણને ઊભા સરવાળા ગોઠવીને આપ્યા છે. ત્યાં પહેલા આપણે આડા સરવાળાને ઊભા કરીને શીખ્યા, હવે અહીંયા ઊભા સરવાળા ગણીને જ આપ્યા છે. તમારે જો લીટા કરીને ગણવા છે તો પણ તમે ગણી શકો. 5 હોય તો 5 લીટા કરો બાજુમાં, 4 છે તો એની બાજુમાં 4 લીટા કરો અને 2 ની બાજુમાં 2 લીટા કરો. હવે બધા જ લીટા ગણી નાખો, કેટલા થાય છે? તો 1, 2, 3, 4 અને 5, 6, 7, 8, 9, 10 અને 11. તો આ ત્રણેય સંખ્યાઓનો સરવાળો કરતા 11 થાય છે, એટલે આનો જવાબ 11 લખીએ. બરાબર? બીજી રીત આપણે અહીંયા શીખવાડી હતી કે બે રકમનો પહેલો સરવાળો કરી લઈએ. 7 અને 2, 7 અને 2 થાય 9, અને 9માં 8 ઉમેરીએ તો કેટલા થાય? તો 9માં 8 ઉમેરીએ એટલે 17 થાય. તો આપણે આ રીતે પણ જવાબ લખી શકીએ. કોઈ પણ બે સંખ્યાઓનો સરવાળો તમે ત્રીજી સંખ્યામાં ઉમેરી શકો. નીચેવાળી બે સંખ્યાનો પણ કરી શકો. જેવી રીતે કે અહીંયા 3 અને 1 કેટલા થાય? 4 થાય. તો 4માં 9 ઉમેરીએ તો કેટલા થાય? તો 9 4 13 થાય. તો આપણો જવાબ કુલ અહીંયા 13 થાય છે. બરાબર? હું તમને એક કહું કે સૌથી વધારે સહેલી રીત લીટાવાળી છે, તો તમારે અત્યારે લીટાવાળી જ સંખ્યાઓનો ઉપયોગ કરવાનો છે. 7 છે, 7 લીટા કરો, અથવા બે સંખ્યા તમે જે જો અહીંયા બે સંખ્યા આ રીતે પણ જોડીને તમે લખી શકો. 7 ને 7 કેટલા થાય? 14. 14માં 4 ઉમેરવાના છે, જે નથી ગણી એને પછી ગણો. 7 ને 7 14 અને 14માં 4 ઉમેરતા 18 થાય. કોઈ પણ બે સંખ્યાઓને જોડીને પણ, લીટા કરીને પણ, લીટામાં ભૂલ થવાની સંભાવના બહુ ઓછી છે, એટલે આનો ઉપયોગ તમે અત્યારે વધુ કરશો. જો તમને ખૂબ સરસ રીતે ગણતરી કરતા ફાવી જાય એના પછી તમે આવી ગણતરી પણ કરી શકો. 6 અને 4 10 એમ બી કરી શકો. પછી 6 અને 5 11માં તમે 4 ઉમેરી શકો. આમ કોઈ પણ બે સંખ્યાઓ ભેગી કરી અને ત્રીજી સંખ્યાને ઉમેરવાની છે. બરાબર? જેમ અહીંયા 2 અને 6 8 અને અહીંયા 0 છે, એટલે એ તો ગણવાનું નથી, તો આનો જવાબ અહીંયા થઈ જાય 8. અહીંયા જે 8 ને 8 આપણને બહુ ફાસ્ટ ગણતા આવડે છે, તો 8 ને 8 16 થાય અને 16માં પછી આપણે 9 ઉમેરવાના છે. બરાબર? તો આ રીતે તમારે ત્રણ રકમ વાળા સરવાળા આ રીતે ગણી શકો છો.